દિવાળીના પર્વ નિમિત્તે ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદીનું શકન માનવામાં આવે છે. આજે રાજકોટની સોનીની દુકાનોમાં લોકો સોના ચાંદીની ખરીદી કરતા નજરે મળ્યા હતા. સોનાના ભાવ વધ્યા છે, પરંતુ શુકનને ધ્યાનમાં રાખીને લોકો ખરીદી કરતા હોય છે. ભાવ લગભગ બમણો થયો હોવા છતાં લોકો સેફ રોકાણ તરીકે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે.
આજે ધનતેરસમાં બધા કહે છે કે મા લક્ષ્મીની ખૂબ કૃપા હોય છે, એના હિસાબે બધા સોનું ખરીદતા હોય છે કે આજે સુકન ગણાય. હા, ભાવનો ખૂબ વધારો થયો છે, એના હિસાબે થોડીક અસર બજારમાં દેખાઈ રહી છે.
દર વર્ષે ધનતેરસના દિવસે સોનું લઉં જ છું. જેવો ભાવ હોય, ગમે એવો ભાવ હોય, પણ હું સોનું ખરીદું છું. કેમ કે મને ધનતેરસના દિવસે સોનું બહુ જ આપણા સારું કહેવાય છે કે ધનતેરસના દિવસે આપણે સોનું લઈએ એ સારું છે આપણા ઘર માટે ને બધાય માટે.
ભાવ થોડોક વધારો થયો છે ઓલા વર્ષ કરતા, 50%, 50-55% વધારો થયો છે. પણ ઓલા વર્ષે લીધું હતું એનો ભાવ પણ એ જ અમને લોકોને નફો થાય છે. પણ આ વખતે અમે જે લીધું છે થોડુંક ઓછું લીધું છે, પણ લીધું છે, કારણ કે આ વખતે શુભ ગણાય છે એટલે.